નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક મહત્વની માહિતી. ખેડૂતોની સમસ્યા અંગે રાજ્યના મંત્રી JituVaghani એ આપ્યો મોટો નિવેદન. તેમણે કહ્યું છે કે સરકાર હંમેશા ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ છે. પાકના ભાવ, સહાય અને સધિયારા આપવા માટે સતત ચર્ચા થઈ રહી છે. JituVaghani એ સ્વીકાર્યું કે ખેડૂતોની હાલતને સુધારવા માટે વધુ અસરકારક પગલાં લેવાની જરૂર છે અને સરકાર તંત્ર સાથે મળીને ઉકેલ લાવશે. તેમણે વધુમાં કહ્યું કે કોઈ પણ સમસ્યા હોય, તે પાકની કિંમતની હોય કે વરસાદના નુકસાનની, ખેડૂતોને એકલા છોડવામાં નહીં આવે. સરકાર દરેક જિલ્લામાં અધિકારીઓને સૂચના આપી રહી છે કે ખેડૂતોની સમસ્યાઓને તાત્કાલિક ઉકેલવામાં આવે. એટલે મિત્રો, હવે જો તમારે કોઈ પ્રશ્ન કે ફરિયાદ હોય તો નજીકના કૃષિ કચેરીમાં જઈને તાત્કાલિક નોંધાવો. સરકાર તરફથી મદદ માટે સતત પ્રયત્નો ચાલુ છે. આવા જ ખેડૂત સમાચાર માટે DigitalKhedut ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ ખેડૂત મિત્રો.